ઝઘડિયા તાલુકાના માલજીપુરા ગામની પ્રાથમિક શાળા અને ગ્રામજનો દ્વારા સ્ટોન ક્વોરીને રદ કરવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકાના માલજીપુરા ગામની પ્રાથમિક શાળા પરિવાર તથા ગ્રામજનો દ્વારા ગામની પ્રાથમિક શાળાથી ત્રણસોથી ચારસો મીટરના અંતરે સ્ટોન ક્વોરીની પરમિશન આપવા બાબતે ઝઘડિયા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે માલજીપુરા ગામથી આશરે ત્રણસોથી ચારસો મીટરના અંતરમાં નવ પ્લાન્ટ શ્યામ સ્ટોન ક્વોરીની લીઝ આવેલી છે અને એ પ્લાન્ટથી સૌથી પહેલા તેમના ગામની પ્રાથમિક શાળા આવે છે અને એમાં ભણતા બાળકો ધ્વનિ પ્રદૂષણ અને ડસ્ટ પ્રદૂષણથી પ્રભાવિત થશે. સાથે સાથે ગામમાં વસતા ચારસોથી પાંચસો માણસોને પણ આ બાબતે શ્વાસોશ્વાસ અને અનેક જાતના શારીરિક રોગોનો ભોગ બનવું પડશે. ગામ લોકોની અને ગામની પ્રાથમિક શાળા પરિવાર એસએમસી કમિટી દ્વારા વિનંતી કરાઈ છે તે શ્યામ સ્ટોન ક્વોરીની લીઝની પરમિશન કેવી રીતે મળી તેની તપાસ કરવામાં આવે અને મંજૂરી મળી છે તો સ્થળ ઉપર લોક સુનાવણી કેમ રાખવામાં આવી નથી તેની પણ તપાસ કરવામાં આવે અને જે કામ માટે લીઝ મળી છે તે કાયમી ધોરણે રદ કરવામાં આવે તેવી માગણી કરી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે દિન સાતમાં તપાસ અને કાર્યવાહી નહીં કરવામાં આવે તો સાત દિવસ પછી ગામ લોકો કોઈપણ અધિકારીને જાણ કર્યા વગર શ્યામ સ્ટોન્સ ક્વોરીના સ્થળ પર જઈને જે તે કામની તૈયારીનું બાંધકામ અટકાવીશું, જેની ખાસ નોંધ લેવા વિનંતી કરી છે.
જય ભારત, જય સંવિધાન, જય આદિવાસી. હું કાંતિભાઈ વસાવા, ગામ માલજીપરા. મારો પ્રશ્ન એવો છે કે અમારું જે ગામ છે નેત્રંગ રોડ ઉપર નવા માલજીપરા, જીએમડીસીમાંથી સ્થળાંતર થઈને અમને પચીસ વર્ષ થયા નેત્રંગ રોડ ઉપર અમે સ્થાયી થયા છીએ અને જ્યાં સ્થાયી થયા છે ત્યાં અમારી આજુબાજુ ઘણી કોરીઓ ચાલે છે. એમનું ડસ્ટિંગ તો અમે વેઠીએ જ છીએ, એની ધ્વનિ પ્રદૂષણથી અમે પરેશાન છીએ જ. એની ઉપરાંત એક અમારા ગામની ગામથી ત્રણસોથી ચારસો મીટર ઉપર જ એક નવો પ્લાન્ટ આવી રહેલો છે. સાડી ત્રણસો ટીપીઆરનો પ્લાન્ટ આવે છે. એ પ્લાન્ટ જે અમારા નેત્રંગ રોડ ઉપર ચાલીસ બેતાલીસ જે કોરી છે એના કરતાં સૌથી મોટો પ્લાન્ટ છે. અને તમે વિચારી શકો છો કે ત્રણસો ચારસો મીટરની અંદર અમારું ગામ છે તો ત્યાં અમને કેટલું ડસ્ટિંગ થશે, કેટલું ધ્વનિ પ્રદૂષણ થશે. અને એ પ્લાન્ટથી પહેલાં અમારા ગામની સ્કૂલ પ્રાથમિક શાળા આવે છે. આ તમે જોઈ શકો છો, આટલા નાના બાળકો છે, આના કરતાં પણ નાના બાળકો છે, તો એ બાળકો ઉપર આવનાર સમયમાં એ પ્લાન્ટથી કેટલી ધ્વનિ પ્રદૂષણથી એમના તકલીફ થશે, ડસ્ટિંગથી એમના સ્વાસ્થ્યને કેટલું નુકસાન થશે. એટલા માટે અમે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને સાત દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ અને સાત દિવસમાં આની પૂરેપૂરી તપાસ નહીં કરવામાં આવે કે કેવી રીતના મંજૂરી મળી, પાંચમી અનુસૂચિ વિસ્તાર હોવા છતાં કેવી રીતના મંજૂરી આપવામાં આવી એની તપાસ થાય. અને અગર સાત દિવસમાં તપાસ નહીં થાય તો અમે કોઈને પણ જાણ કર્યા વગર, કોઈ પણ અધિકારીને કે કોઈ પણ ખનિજ ખાતા અધિકારીને જાણ કર્યા વગર અમે જાતે ગામ લોકો ભેગા થઈને એ પ્લાન્ટની સર્વ કામગીરી અમે અટકાવી દઈશું.